ઉનાળામાં ગોળા સૌ કોઈને ભાવે, પરંતુ કંઈક અલગ પ્રકારના, અલગ ફ્લેવરના અને સાથે આરો વોટરવાળા જો ગોળા મળે તો પછી સ્વાભાવિક છે કે લોકોની ભીડ તો જામે. અમે પહોંચી ગયા છે શુગર ક્રશ, કે જ્યાં અવનવા ગોળા મળે છે અને એવા ભિન્ન ભિન્ન પ્રકારના ગોળા મળે છે કે લોકો ખાસ અહીં આવે છે ગોળા ખાવા માટે. તો જાણીએ કે ગરમીમાં આ ઠંડા કુલ કુલ ગોળા છે અલગ અલગ ફ્લેવરના, તેની શું વિશેષતા છે. ચાલો જોઈએ, જાણવાનો પ્રયાસ કરીએ અને સાથે જ કયા ફ્લેવર્સ છે, કઈ રીતે તે બને છે તે પણ જાણીએ. ચાલો મારી સાથે. તો શુગર ક્રશના ગોળા આટલા બધા ટેસ્ટી કઈ રીતે બને છે તે જે સિક્રેટ રેસીપી છે આજે આપણે બતાવીએ કે બને છે કઈ રીતે. બહુ અલગ અલગ એવા બધા ફ્લેવર્સ છે કે આપણે જોયા પણ ન હોય અને જોઈને જ તમને ખાવાનું મન થાય. તમારા મસ્ત મસ્ત ફ્લેવર્સ છે, ત્રણ ચારના નામ લઈને આજે આપણે એક સિક્રેટ રેસીપી જોઈએ કે કઈ રીતે બને છે. કયા કયા છે?
હા હા અ, કાચી કેરી છે, ઓરેન્જ છે, પાઇનેપલ છે, માવા બદામ છે, રોઝ છે, ગ્વાવા છે, ખસ છે, ઇમલી છે, કીવી છે, મેંગો છે.
મેંગોનું પણ બહુ મસ્ત જોયું મેં.
હા, એ ફેમસ છે.
એ એનું એનું શું નામ હતું મેંગોવાળું?
મેંગો રબડી છે. એની અંદર કચ્ચા અને પક્કા મેંગોનું કોમ્બિનેશન આવે with ice cream and mango Dolly. અહીંયાના લોકોની ફેવરેટ હું ડિશ બનાવવા જઈ રહી છું, જેનું નામ છે ફ્રૂટ બોનાન્ઝા.
ઓકે,
એની અંદર બધા જ નેચરલ ફ્રૂટ્સ ફ્લેવર આવશે અને વિથ
ડન. તો અમે હવે બતાવીશું કે ફ્રૂટ બોના જે છે બોનાન્ઝા, ફ્રૂટ બોનાન્ઝા કઈ રીતે બને છે, બતાવજો. સામે જવું પડશે અમારે, કારણ કે બધા સિરપ છે તે અહીંયા છે. તો અલગ અલગ જે સિરપ છે તે આપણે જોઈએ. બહુ બધા સિરપ છે અહીંયા ઓલમોસ્ટ. તમે જુઓ, આ કયું ફ્લેવર નાખો છો હવે?
આ પાઇનેપલ ફ્લેવર નાખું છું.
ઓકે, કારણ કે ફ્રૂટ બોનાન્ઝા છે તો બધા ફ્રૂટના ફ્લેવર છે.
પાઇનેપલ.
પાઇનેપલ બહુ જ યમ લાગે છે ખરેખર જોઈને, સુગંધ પણ મસ્ત આવી રહી છે.
યસ
નેચરલ સિરપ છે, બધા ઘરે બનાવેલા નેચરલ.
યસ બધા જ ઘરે બનાવું છું. હોમમેડ સિરપ છે આ.
અચ્છા,
તમે કેટલા બી ખાશો ને તો પણ તમારા ગલામાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય.
હા, આ હવે ઓરેન્જ લાગે છે.
Yes, orange.
ઓરેન્જનું પલ્પ પણ છે, નાના નાના ઓરેન્જીસ જુઓ તમે.
હા, યસ.
આવો ગોળો ખરેખર આપણે કદાચ જ ક્યાંય જોયો હોય. તમને નાના ઓરેન્જના પીસીસ જોવા મળશે. હવે આ કાચી કેરી, કાચી કેરીમાં પણ તમને નાની નાની કેરી જોવા મળશે.
આ કાચી કેરી છે.
જુઓ, વાવ, ખાલી સિરપ નથી, ખરેખર નેચરલ ફ્રૂટના સિરપ છે, ઘરે બનાવેલા. દાડમ, ઓકે, દાડમનું સિરપ, દાડમનું ફ્લેવર.
યસ, આ દાડમ ફ્લેવર છે.
ફ્રૂટ બોનાન્ઝા છે એટલે બધા જ ફ્રૂટ્સનો સમાવેશ કરી લેવામાં આવ્યો છે. Wow, it looks really nice. હા ધારા,
યસ.
કાચી કેરી આવી ગઈ, ઓરેન્જ આવી ગયું, ફાલસા, ઓકે,
ફાલસા.
ફાલસામાં પણ તમે ફ્રૂટનું જોઈ શકો છો કે ફ્રૂટના પીસીસ છે
Yes, ફાલસા,
અને આ સૌથી ફેવરેટ લોકોનું છે ફ્લેવર. આ હવે મેંગો, મેંગોનું તો season પણ છે.
મેંગો. Yes યસ. અને આ છે મિક્સ ફ્રૂટ, જેની અંદર અમે ગ્રેપ્સ નાખીએ છીએ.
ઓકે ઓકે,
ચમચો
ફ્રૂટ બોનાન્ઝા છે એટલે બધા જ ફ્રૂટ્સ ઓલમોસ્ટ તમને આ ગોળામાં જોવા મળશે.
નીચે છે. ઓકે ઓકે, હા હા હા.
અચ્છા, આમાં દાડમ ગ્રેપ્સ છે, મિક્સ ફ્રૂટ છે.
ગ્રેપ્સ છે, મિક્સ ફ્રૂટ છે.
ઓકે, ગ્રેપ્સના પીસીસ પણ જોઈ લો, બધા ફ્રૂટના પીસીસ છે સિરપની સાથે, એકદમ નેચરલ.
હા, યસ, ઓકે.
ઓકે ઓકે, હવે આની ડીશ બનશે.
હવે આપણે આની ડીશ બનાવીશું.
કઈ રીતે બની રહી છે? ઓલમોસ્ટ ફ્રૂટના બધા સિરપ આવી ગયા, ફ્રૂટના પીસીસ આવી ગયા, ફ્રૂટનું પલ્પ છે તે આવી ગયું. હવે શું નાખો છો?
હવે આ મિલ્કમેડ છે અને ક્રીમ નાખીશ એની અંદર હું.
Okay, milk made cream.
હા, મિલ્કમેડ છે, આ ક્રીમ છે.
ઓકે, અચ્છા, મિલ્ક મેડ નાખ્યું પછી ક્રીમ હવે.
હા,
Okay, wow, it really looks yum.
Yes,
જોઈને ખાવાનું મન થઈ જાય.
હા, ઓકે.
હવે ice cream, Vanilla.
ice cream નાખીએ છીએ. Yes, vanilla ice cream.
Okay,
અને આપણે આને બહુ જ ગાર્નિશિંગ નહીં કરીએ, લાઈક નેચરલ ગાર્નિશ કરીશું, જેથી ફ્રૂટ્સ, યસ, જેથી ફ્રૂટ્સના ફ્લેવર્સ તમને મળી શકે.
હવે આમાં ડ્રાય ફ્રૂટ પણ છે, આલમંડ છે, કાજુ છે.
યસ.
ઓકે, ફ્રૂટની સાથે ડ્રાય ફ્રૂટ પણ. આ શું નાખ્યું?
આ તૂટી ફૂટી નાખી and this is jelly.
તૂટી ફ્રૂટી નાખી, Jelly. Okay, wow, my God,
It's taste delicious. Yes.
આ જોઈને ખાવાનું કોઈને પણ મન થઈ જાય. આવા ગોળા ખરેખર નહીં જોયા હોય. ગરમીમાં ઠંડા ઠંડા કુલ તો છે, પણ નેચરલ ફ્રૂટની સાથે જબરદસ્ત. આ શું નાખ્યું હવે?
આ ખાલી ગાર્નિશિંગ માટે રોઝ સિરપ અને આ કાચી કેરી સિરપ.
ઓકે ઓકે, ખાટું મીઠું બધું ટેસ્ટ કહેવાય ને, આવી ગયું આમાં.
જસ્ટ, યસ, હા હા
હવે એનું ફાઇનલ ટચ, ફાઇનલ ડેકોરેશન છે તે કરી રહ્યા છે ધારા.
હા,
ચેરી છે ઉપર આઈસ્ક્રીમની લગાવી દીધી છે. ઓલમોસ્ટ આ ગોળા છે તે બનીને તૈયાર છે અને એવું આમ લુક છે, ટેસ્ટ તો હશે જ સો ટકા, બહુ ટેસ્ટી. બધા જ ફ્રૂટ આમાં નાખેલા છે, પણ જોઈને કોઈને પણ ખાઈ ખાવાનું મન થઈ જાય એ પ્રકારના લુક્સ અત્યારે આપણને જોવા મળી રહ્યા છે. વાવ, સો આવી રીતે બને છે મસ્ત મજાનું ફ્રૂટ બોનાન્ઝા ગોળું જે છે તે બનાવવામાં આવ્યું.
ઓકે.
ધારા, સ્ટાર્ટઅપ કરવાનું મન કઈ રીતે થયું?
બસ ઘેર બેસીને ટાઈમ પાસ કરવો, મગજ બગાડવું <laughs> અને ટીવી જોવું, એના કરતાં બેટર છે કે અહીંયા આવીને કશુંક કરીએ આપણે.
હા,
અને બેઠા બેઠા બસ આઈડિયા આવ્યો માઇન્ડમાં કે મારે સ્ટાર્ટ કરવું છે અને મેં યસ, આવી ગયો.
સિરિયસલી આટલો ક્રિએટિવ આઈડિયા?
લોકો અહીંયા બહુ પસંદ કરે છે. કેટલા વર્ષ થઈ ગયા?
આ મારું થર્ડ યર છે સક્સેસફુલી, યસ.
અચ્છા, ગોળાની પ્રાઇસ શું ફ્રૂટ બોનાન્ઝાની જો વાત કરવામાં આવે, કારણ કે ડા- બધા ફ્રૂટ, ડ્રાયફ્રૂટ બધું જ છે આમાં.
હા, આની પ્રાઇસ ટુ ફિફ્ટી રૂપીસ છે.
Okay okay, ઓલ રાઈટ.
હા.
બધા ફ્રૂટ, ડ્રાયફ્રૂટ, ફ્રૂટનું પલ્પ, બહુ જ મસ્ત મજાના આ ગોળા. ખરેખર ગોળા તમે બહુ ખાધા હશે, પણ મને નહીં લાગતું આટલું ટેસ્ટી અને હાઇજેનિક તમામ ઓરિજિનલ ફ્રૂટવાળો ગોળો તમને ક્યાંય પણ ખાવા મળ્યો હોય. જો તમારે પણ ખાવો હોય તો ગાંધીનગરમાં ગોળા મળે છે. દૂર દૂરથી સાંભળીને અમે પણ જ્યારે આ જોવા માટે આવ્યા તો ખરેખર યુનિક તો લાગી રહ્યું છે. ચાખવાનું બાકી છે, ચાખીને પણ તમને રિવ્યૂ આપીશું, પણ અત્યારે તો આ મસ્ત મજાના ગોળા જે છે તે ચાખવા જેવા લાગી રહ્યા છે. તો શુગર ક્રશના હોમમેડ સિરપથી જે ગોળા છે તે સ્પેશિયલી લોકો ખાવા માટે આવે છે અને અલગ અલગ ફ્લેવર્સ છે તે લોકોને ખૂબ પસંદ છે. ગરમીમાં સ્વાભાવિક છે કે લોકોને આ ડિશ છે તે ખૂબ ભાવતી હોય છે. લોકો અહીંયા કેટલાક છે જે ખાઈ રહ્યા છે, તેમને પૂછીએ તેમને આ ગોળા કેમ આટલા ભાવે છે. અ, આપનું નામ શું છે? અત્યારે આપ કયા ફ્લેવરનો ગોળો છે તે ખાઈ રહ્યા છો? શું વિશેષતા?
રજવાડી ગોળો છે, રજવાડી ગોળો છે, વિશેષતા સારી છે.
હમ
અમે અવારનવાર આવીએ છીએ અહીંયા.
ઓકે, બીજા બધા ગોળા કરતાં મને બહુ અલગ લાગે છે આમાં, મતલબ અલગ અલગ ઇન્ગ્રેડિયન્ટ છે. શું શું છે? તમે કેમ અહીંયા ખાવા આવો છો?
એમની ક્વોલિટી સારી હોય છે, એના માટે અમે અહીંયા આવીએ છીએ.
એની ક્વોલિટી સારી હોય.
ઓકે, અચ્છા, અ, તમને કેવું લાગ્યું આ ગો- જે ગોળા તમે અહીંયા ખાવા માટે આવ્યા છો?
એકદમ બેસ્ટ ગોળા બનાવે છે અને અમે હર સાલ આવીએ છીએ.
મારું નામ રુદ્ર છે. હું આમાં જ છું. They are like very tasty and they are very natural, so we like this place and we visit during summers.
Okay, કયા કયા ગોળા ટ્રાય કરી અત્યારે તમે ખાઈ રહ્યા છો?
Mostly I have tried every gola from here and the most I like is kala khatta, like it is natural kala khatta.
અચ્છા, અત્યારે તમે રજવાડી ગોળા ખાઈ રહ્યા છો, એમાં શું શું છે, શું ભાવ્યું?
એમાં ગુલાબ વધારે સારો છે. Gulab is authentic gulkand taste.
Okay okay અચ્છા, અ, બીજા ગોળા કરતાં આમાં બધી વસ્તુ નેચરલ છે, તમે જોઈ હોય તો એને લઈને શું કહેશો? Natural fruit, natural syrup.
Like in today's life, in today's world, we see that cheating is very much and they are genuinely serving us good quality, so we should promote them.
અલગ અલગ ફ્લેવર્સ માટે જાણીતી આ જગ્યા પર ઘણા બધા યંગસ્ટર્સ ખાસ પહોંચ્યા છે ગોળા ખાવા માટે. તેમને પૂછીએ અહીંયાના ગોળા કેવા લાગે છે. અ, તમારું નામ શું છે? કયા ફ્લેવર આપે ટ્રાય કર્યા અને કેવું લાગે છે આપને અહીંયા?
મારું નામ યશ છે અને મેં આજે મેંગો ટ્રાય કર્યું છે. એકદમ નેચરલ લાગે છે, બરોબર. મેંગો જે આપણે પ્રોપર મેંગો જે ખાતા હોઈએ એ જ રીતે એકદમ નેચરલ કરે છે, એકદમ વિધાઉટ સેક્રીન વિધાઉટ સેક્રીન છે, જે ગળાને બી કોઈ ઇફેક્ટ નથી થતી.
તમારું નામ શું? કયા કયા ગોળા ટ્રાય કર્યા? બીજી બધી જગ્યા કરતાં અહીંયા લોકો વધારે કેમ આવે છે?
અહીંયા વસ્તુ એ છે કે કે હંડ્રેડ પર્સન્ટ હોમમેડ સિરપ રાખે છે, બરાબર છે. અને રહી કે બધા કરતાં કેમ અલગ છે, તો સેકન્ડ થિંગ એ કે અહીંયાનું જે મેં જોયું જે ક્લીનનેસ છે ને એ બધું છે, તો એ બીજાની દ્રષ્ટિએ અહીંયા મને થોડું વધારે સારું લાગે છે. દેન ફ્લેવર્સ ઉપર આવું તો ફ્લેવર્સ ઘણી બધી ફ્લેવર્સ રાખે છે અને બહુ સારી એવી તમને ટેસ્ટ, લાઈક ઘર જેવો ટેસ્ટ મળી રહે છે. તમે કોઈ બી નેચરલ ફ્લેવર ટ્રાય કરતા હો તો અહીંયાથી બી તમે એ ટ્રાય કરશો તો તમને એમ જ થશે કે લાઈક સેમ છે. એન્ડ સેકન્ડ થિંગ કે ચોકલેટ કાર્નિવલ છે, એ બહુ મસ્ત આવે છે.
Because काफ़ी हाइजेनिक है and it's really good for health even. And अगर आपको हाइजेनिक और कुछ अच्छा खाना है, प्लीज़ मस्ट विजिट टू.
જે ગ્વાવા, લગભગ ગ્વાવા ગોળા ટ્રાય કરે છે, કેવું લાગી રહ્યું છે?
સો મારું નામ જાનવી છે અને ગ્વાવા બહુ મસ્ત છે, એકદમ જ્યુસી છે, નેચરલ. તો એ ટેસ્ટ ઉપરથી જ ખબર પડે છે કે આ નેચરલ છે. અંદર એ ગ્વાવા ફ્રૂટનો પણ ટેસ્ટ આવે છે અને સાચેમાં બહુ મસ્ત છે.
અહીંયાના એટલા બધા ગોળા અમે બનાવતા જોયા, લોકોને ખાતા જોયા અને એન્ડનું જે આપણું સેગમેન્ટ હોય છે ટેસ્ટ કરવાનું અને પછી રિવ્યૂ આપવાનું. અહીંયા તો મને જે યમ ગોળો લાગી રહ્યો છે, તમે પણ જુઓ. સૌથી અહીંયાનો જે ફેમસ ફ્લેવર છે વોટરમેલન ફ્લેવર, તે હું હવે ટ્રાય કરીશ, ટેસ્ટ કરીશ અને પછી આપને જણાવીશ. જોઈને ખરેખર મોઢામાં પાણી આવી જાય એવું આ ફ્લેવર છે. અહીંયાનું સ્પેશિયલ છે વોટરમેલન ફ્લેવર ગોળો. ચાખું અને પછી તમને પણ કહું કે અહીંયા કેમ આવો, કેવું છે આ flavour. So let's try, let's eat. આ રિવ્યૂમાં હું તમને બધું કહું ને એ પહેલાં સૌથી મોટી વસ્તુ એ છે કે આ ગોળાની વિશેષતા એ છે કે જો તમે એકવાર ખાશો ને તો તમે રોકાવાનું નામ નહીં જ લો. હું તમને રિવ્યૂ આપી રહી છું પણ મારું હાથ નહીં રોકાય, મને એવું થાય હું ખાતી જ જાઉં, ખાતી જ જાઉં. સૌથી પહેલી વિશેષતા તો આ ગોળાની એ છે, it's totally yum, tasty, flavourous, very natural. અને આમાં બધા ફ્રૂટ્સ આવી ગયા. હું તમને દેખાડું પણ, ઓરેન્જ છે, વોટરમેલન છે, પછી દાડમ છે, બ્લુબેરી છે, કોઈ પણ ફ્રૂટનું ફ્લેવર એવું નથી જે બાકી હોય. ડ્રાયફ્રૂટથી ભરેલું છે આખું, એમાં પ્લસ આઈસ્ક્રીમ છે, ઉપર ચેરી છે અને લોકોને એવું ના લાગે કે તમને વોટરમેલન છે તે જસ્ટ ખાલી કરીને આપી દીધું, એટલા માટે ઉપર વોટરમેલનના ટોપિંગ્સ પણ નાખવામાં આવ્યા છે, એટલે વોટરમેલન પણ છે આમાં. અને આના કરતાં ટેસ્ટી ગોળા તો મેં ખરેખર ક્યાંય નથી ખાધા. બધા બધી જગ્યાએ ફરી છું, બધા શહેરોમાં ફરી છું, પણ આટલું ટેસ્ટી ફ્લેવર, વોટરમેલન ફ્લેવર અત્યારે હું ખાઈ રહી છું, તમને ક્યાંય નહીં મળે. It's two tasty, બહુ જ બહુ જ બહુ જ ટેસ્ટી છે. અને આટલા રિઝનેબલ ભાવમાં તમામ ફ્રૂટ, ડ્રાયફ્રૂટ, બધી વસ્તુ છે, ક્યાંય પણ નહીં મળે. તો હવે મને ખબર પડી કે ગાંધીનગર સ્પેશિયલી લોકો ગોળા ખાવા માટે કેમ અહીંયા આવી રહ્યા છે. અહીંયા આવો તો બધા ગોળા ટ્રાય કરજો, પણ હું આપને કહીશ કે વોટરમેલન ગોળા છે તે અવશ્ય ટ્રાય કરજો. કેમેરા પર્સન પ્રકાશ દેસાઈની સાથે લુબના ખાન, news eighteen Gujarati.